નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3 જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે. આપણી ચેનલ ઉપર આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 27 vartano khajano, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો જોઈએ પ્રવૃત્તિ નંબર 27. ઘરે દાદા દાદી કે માતા પિતા પાસેથી વાર્તા સાંભળો. શાળા પુસ્તકાલયમાંથી વાર્તાનું પુસ્તક મેળવી વાર્તા વાંચો. તમને ગમતી વાર્તા વર્ગખંડમાં પ્રસ્તુત કરો અને નોંધ કરો. વાર્તા લેખન કરી વાર્તાનો ખજાનો તૈયાર કરો. વાર્તાનો અભિનય કરો. શાળાના અન્ય મોટા બાળકોનો સહકાર મેળવી વાર્તાનો એક પાત્ર અભિનય કરો. ગામના કોઈ વિશિષ્ટ વાર્તાકાર વ્યક્તિની મુલાકાત કરી વાર્તા સાંભળો અને લખો. જોઈએ આપણે વાર્તા. એક ખેડૂત હતો. તેને ચાર દીકરા હતા. આ ચારે દીકરા આળસુ હતા. તેઓ ખેડૂતને ખેતીના કામમાં જરાય મદદ કરતા ન હતા. ખેડૂત ઘણીવાર દીકરાઓને સમજાવતો પણ તેની કંઈ અસર થતી નહીં. એકવાર ખેડૂત બીમાર પડ્યો. તેને જીવવાની આશા રહી નહીં. તેણે વિચાર કરી ચારે દીકરાઓને પોતાની પાસે બોલાવ્યા અને કહ્યું, દીકરાઓ, મને હવે જીવવાની આશા નથી. મેં આપણા ખેતરમાં તમારા ચારે ભાઈઓ માટે રૂપિયા ભરેલા ચાર ચરુ ઘડી રાખ્યા છે. મારા અવસાન પછી તે ચરુ કાઢીને લઈ આવજો. ત્યાર પછી 2-3 દિવસમાં ખેડૂતનું અવસાન થયું. ચારે દીકરાઓએ પિતાની મરણક્રિયા સારી રીતે પૂરી કરી. હવે ચારે દીકરા ખેતરમાંથી રૂપિયા ભરેલા ચરુ ખોદી કાઢવા ઉપડ્યા. ચરુ ક્યાં દાટેલા છે તે તો ખેડૂતે બતાવ્યું ન હતું. આથી દીકરાઓએ આખું ખેતર ખોદી કાઢ્યું, પણ તેમને રૂપિયા ભરેલા ચરુ મળ્યા નહીં. ચારે ભાઈઓ નિરાશ થયા. એવામાં ચોમાસું શરૂ થયું. વરસાદ પડ્યો. ચારે ભાઈઓએ વિચાર્યું, આપણે ખેતર તો ખોદી કાઢ્યું છે, માત્ર બી વાવવાના બાકી છે. ચાલો બી વાવી દઈએ. ચારે ભાઈઓએ ખેતરમાં બી વાવી દીધા. થોડા વખતમાં બી ઉગી નીકળ્યા. અનાજ પણ ખૂબ પાક્યું. અનાજ વેચી દેતા તેની ઘણી સારી કિંમત ઉપજી. તો ચારે ભાઈઓ બહુ ખુશ થયા. હવે તેમને પિતાની વાત સમજાઈ. ત્યાર પછી દર વર્ષે તેઓ ખેતરમાં ખૂબ મહેનત કરતા અને ઘણું અનાજ પકવતા. ધીમે ધીમે તે બહુ ધન કમાયા અને સુખી થયા.
પાઠ છે મહેનતના ફળ મીઠા હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું સંપૂર્ણ સોલ્યુશનની તમે PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર 28ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.